આજે વાત કરવા જઈ રહ્યો છું Gj four એટલે કે Bharuch શહેરનો ઇતિહાસ વિશે. Bharuch ભારતના સૌથી જૂના શહેરોમાંનું એક છે. તેનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. પ્રાચીન સમયમાં તેને ભૃગુકચ્છ કે ભરૂકચ્છ કહેવામાં આવતું. માન્યતા પ્રમાણે, મહર્ષિ ભૃગુએ અહીં તપસ્યા કરી હતી, એટલે આ શહેરનું નામ ભૃગુકચ્છ પડ્યું. અહીં નર્મદા નદીનું મુખ છે, જેના કારણે આ સ્થાન પ્રાચીન સમયથી જ વેપાર અને સમુદ્રી માર્ગ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યું છે. ગ્રીક, રોમન, અરબી અને ચાઇનીઝ વેપારીઓ અહીં આવતા. ભરૂચને ભારતનું પ્રવેશદ્વાર પણ કહેવાતું. ઇસ્લામિક અને મુગલ શાસન દરમિયાન પણ Bharuch એક સમૃદ્ધ વેપારી કેન્દ્ર હતું. અંગ્રેજો, ડચ અને પોર્ટુગીઝ વેપારીઓએ પણ અહીં પોતાનો વેપાર સ્થાપ્યો હતો. આજે Bharuch જિલ્લો પેટ્રોકેમિકલ, ઓઇલ, ગેસ, ફાર્મા અને ઉદ્યોગો માટે પ્રસિદ્ધ છે. હજીરા અને દહેજ પોર્ટ અહીંના મુખ્ય ઔદ્યોગિક વિસ્તારો છે. અને તેમની મુખ્ય ઓળખ નર્મદા નદીનું કિનારું, ગોલ્ડન બ્રિજ, ઐતિહાસિક મંદિરો અને વેપારી વારસો તથા દહેજ ઉદ્યોગ વિસ્તાર. એટલે Gj four કોડ એટલે Bharuch જિલ્લો, જેનો ઇતિહાસ વેપાર, સંસ્કૃતિ અને નર્મદા નદી સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલો છે. તો આવા જ વીડિયો માટે મારી ચેનલને subscribe કરો અને વિડીયોને like તથા શેર કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.